જય આદિવાસી! જય આદિવાસી!
મંગળવારે ભારત બંધના એલાનને લઈને Chhotaudepur જિલ્લામાં બંધની અસર જોવા મળી હતી. એ વિશે જોઈએ Chhotaudepurથી અમારા રિપોર્ટર રેહાન પટેલનો આ અહેવાલ. SC ST અનામતને લઈને સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો હતો તેનો વિરોધ દર્શાવવા દલિત અને આદિવાસી સમાજે આજે ભારત બંધનું એલાન આપ્યું હતું. તેનો પ્રભાવ Chhotaudepur જિલ્લામાં પણ જોવા મળ્યો હતો. વહેલી સવારથી દલિત અને આદિવાસી સમાજના આગેવાનો સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ ભેગા થયા હતા. બધા સાથે બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારમાં ફર્યા હતા. અલીપુરા ચાર રસ્તા પાસે આવીને બિરસા મુંડાની પ્રતિમાને તેમણે હાર પહેરાવીને જય જોહાર, જય ભીમ અને જય સંવિધાનના નારા લગાવ્યા હતા.
અંદર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે.
Chhotaudepur જિલ્લાના બોડેલી, અલીપુરા અને ઢોકલિયાના બજારમાં વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. જ્યારે ક્વાંટ તાલુકાના પાનવડ ગામમાં પણ તમામ વેપારીઓએ દુકાનો બંધ રાખી હતી.
આજે જે આદિવાસી સમાજ દ્વારા ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું છે ત્યારે Chhotaudepur જિલ્લાના વેપારીઓ પણ તેને સમર્થન આપ્યું છે. Chhotaudepur જિલ્લો એ રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર છે, ત્યારે Chhotaudepur જિલ્લાના પાનવડ, બોડેલી, નસવાડી ખાતે જે વેપારીઓએ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું છે અને જે પોતાની દુકાનો છે તે સ્વૈચ્છિક રીતે વેપારીઓએ બંધ રાખી છે. આ જે સુપ્રીમ કોર્ટના જે ચુકાદાને લઈને જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે ત્યારે Chhotaudepur જિલ્લાના 6 તાલુકા પૈકી બોડેલી, પાનવડ અને નસવાડી ખાતે જે દુકાનો છે તે બંધ રહી છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.